છેલ્લા ત્રણ દિવસથી બોટાદની અંદર બોટાદનું જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં ચાલી રહેલી કડદા પ્રથાને લઈને પૂરજોશ વિરોધ થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના કિસાન આગેવાન રાજુ કરપડાની આગેવાનીમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ધરણા પ્રદર્શન થયા, ત્યાં આંદોલન થયું. પોલીસ દ્વારા રાત્રિના સમયે ખેડૂત આગેવાનોને ડિટેઇન કરવામાં આવ્યા, ત્યાંથી તેમની અટકાયત કરીને રાજુ કરપડાને સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યા અને એ બાદ ઘણા બધા ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ખેડૂતોને પણ અટકાયત કરવામાં આવી, આમ આદમી પાર્ટીના અન્ય આગેવાનોની પણ અટકાયત કરવામાં આવી. અને આ જે આંદોલન છે એ જેમ જેમ સમય વીતી રહ્યો છે એમ વધુ ઉગ્રતા જે છે એ લઈ રહ્યો છે અને એના જે સુર છે એ આખા ગુજરાતમાં ઉઠ્યા છે. ત્યારે બધા શોરની વચ્ચે આજે જ્યારે બોટાદમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દરમિયાન સમાચાર સામે આવ્યા છે કે બોટાદમાં કડદા પ્રથાને લઈને આજે વિરોધ ચાલી રહ્યો છે તેનો સુખદ અંત આવ્યો છે અને બોટાદના જે માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે તેમણે આ જાહેરાત કરી છે. પરંતુ જે કિસાન આગેવાન રાજુ કરપડાની આગેવાનીમાં આ આંદોલન થઈ રહ્યું હતું તેમણે આ જાહેરાતને લઈને અસંતોષ વ્યક્ત કર્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથાને લઈને પૂરજોશ વિરોધ ચાલી રહ્યો છે અને ત્રણ દિવસની અંદર આજે ખેડૂતોની અંદર આ વિષયને લઈને જે આક્રોશ હતો એ જાણે ત્રણ ગણો વધી ગયો છે. પહેલા દિવસે આંદોલન કરવામાં આવ્યું, બીજા દિવસે ખેડૂતોની અને અમુક ખેડૂત આગેવાનોની અટકાયત થઈ અને આજે ત્રીજા દિવસે જ્યારે સાંજના સમયે આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયતની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આ કિસાન મહાપંચાયતનું આયોજન થાય ને ખેડૂતો એકઠા થાય એ પહેલા જ જે માર્કેટિંગ યાર્ડ છે એના ચેરમેન દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોની જે માંગણીઓ છે એનો અમે સ્વીકાર કરીએ છીએ અને એક પત્રકાર પરિષદના માધ્યમથી તેમણે ખેડૂતોની જે બે મુખ્ય માંગણીઓ હતી તેને સ્વીકારવાની જાહેરાત કરી છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા ચાર પાંચ દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરજો ચલાવશું નહીં. બીજો વિષય કે છ કિલોમીટરની મર્યાદા એપીએમસી ની સ્થાપના થયા પછી છ કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે છ કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને છ કિલોમીટરથી વધારે ખેડૂતને માલ જવા લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને કરતો જે કરાતો હોય છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખરેખર એને એપીએમસી સમર્થન આપે છે?
નહીં, કરદોને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.
તો એક જે VIDEO VIRAL થયો છે એમાં જે વેપારી કરદો કરી રહ્યા છે તેનું લાયસન્સ રદ થશે ક્યારે?
આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની સામે પણ પગલાં લેવામાં આવશે.
તો માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતોની જે બે મુખ્ય માંગણીઓ હતી તેનો અમે સ્વીકાર કરીએ છીએ, પરંતુ પ્રશ્ન જે દસ તારીખે હતો એ જ ફરી પાછો આવીને ઊભો રહે છે કે ખેડૂતો જે છે અને ખેડૂત આગેવાનો જે છે એ આ બધી જ માહિતી લેખિતમાં માંગી રહ્યા છે અને આ જ વિષયને લઈને જે ખેડૂત આગેવાનની આગેવાની હેઠળ અને આમ આદમી પાર્ટીના જે કિસાન નેતા છે એમની આગેવાની હેઠળ આ આંદોલન ચાલી રહ્યું હતું, એ રાજુ કરપડાએ પણ માર્કેટિંગ યાર્ડના ચેરમેને આજે જાહેરાત કરી છે તેને લઈને અસંતોષ વ્યક્ત કર્યો છે. તેઓ ફરી આ જે બાબત છે એની લેખિતમાં જ માંગણી કરી રહ્યા છે. સાંભળીએ શું કહી રહ્યા છે રાજુ કરપડા.
નમસ્કાર દોસ્તો, જય કિસાન. આજે તારીખ બાર ઓક્ટોબર, અત્યારે બપોરના પોણા બે વાગ્યા છે. થોડી વાર પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે બોટાદ માર્કેટિંગ યાર્ડનો જે ઇસ્યુ છે એમાં ખેડૂતો સાથે સુખદ સમાધાન થયું. આવું કહેવાનું છે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેનનું. દોસ્તો, ખેડૂતોને ગુમરાહ કરવામાં હર હંમેશ મોખરે રહેલું બોટાદ માર્કેટિંગ યાર્ડ ફરી એક વખત ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરી રહ્યું છે. અમારી માંગણી એકદમ વ્યાજબી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને મીડિયા સામે આવીને જે વાત કહી, આ તો એક અઠવાડિયાથી કેસેટ વગાડી રહ્યા છે, આમાં નવું શું છે? અમારી માંગણી એ છે કે ખેડૂતોને એક વખત હરરાજીમાં જે ભાવ બોલાઈ ગયા, જે ભાવ નક્કી થઈ ગયા, એ ભાવે ખેડૂતોનો કપાસ જેટલો પણ જે હરરાજીમાં ઢગલો હોય, ટ્રેક્ટરમાં હોય, સકડામાં હોય, જેટલો પણ જથ્થો છે એ જે ભાવ હરરાજીમાં બોલાયા એ જ ભાવે વેચાણ કરવું, એટલે કે એ જ ભાવે વેપારીએ ખરીદી કરી લેવાની, કડદો નહીં કરવાનો, સાથે જ કપાસ પાસો ભરીને જાઓ એવું પણ નહીં કહેવાનું. એકદમ વ્યાજબી માંગણી હતી.
હવે અહીંયા ચેરમેનનું કહેવું છે કે આવું કોઈ કરશે, વેપારી કડદો કરશે તો ઇન્સ્પેક્ટર છે એમાં મધ્યસ્થી કરશે. અરે ભાઈ, યાર્ડના એક પણ અધિકારી પર અમને વિશ્વાસ નથી. વેપારી ચોરી કરે, વેપારી ખેડૂતના ખિસ્સા કાપે છે, એમાં સૌથી મહત્વનો રોલ તો યાર્ડના સત્તાધીશો અને યાર્ડના અધિકારીઓનો છે. અમારી માંગણી એકદમ સિમ્પલ છે કે અમને લેખિતમાં બાહેધરી આપવામાં આવે કે આજ પછી બોટાદ માર્કેટિંગ યાર્ડના કોઈ વેપારી કડદો નહીં કરે. જે માલની હરરાજી થઈ હોય એ જ પ્રમાણે, જે ભાવ નક્કી થયા એ જ પ્રમાણે બિલ ચૂકવવામાં આવશે. બીજી માંગણી જે હતી કે બોટાદ માર્કેટિંગ યાર્ડ સુધી કપાસ પહોંચાડવાનું કામ ખેડૂતનું છે, પણ એકવાર હરરાજી થઈ ગઈ, વેપારીએ જણસ એટલે કપાસની ખરીદી કરી લીધી, ત્યાર પછી કોઈ પણ જગ્યાએ કપાસ પહોંચાડવાનો હોય તો આ જવાબદારી વેપારીની રહેશે. અહીંયા જે ચેરમેન દ્વારા જવાબ આપવામાં આવ્યો એમાં એવું કહેવામાં આવ્યું છ કિલોમીટર સુધી ખેડૂતોએ પોતાના ખર્ચે કપાસ પહોંચાડવાનો, ત્યાર પછી વેપારીનું ગોડાઉન કે જીન દૂર હોય તો વેપારી ખેડૂત સાથે અથવા વાહન ચાલક સાથે ભાડું નક્કી કરી લેશે. આ વાત છે એ ગોળ ગોળ વાતો છે. મીડિયા સામે મીડિયા સામે આવીને માત્ર ને માત્ર જૂની એક કેસેટ વગાડવાની વાત છે. અમારા ખેડૂતોની માંગણી ત્યારે પૂરી થશે જ્યારે અમને લેખિત બાહેધરી આપવામાં આવે કે હવે પછી કડદો નહીં થાય. જ્યારે લેખિત બાહેધરી આપવામાં આવે કે યાર્ડની બહાર કોઈ પણ ખેડૂતનો કપાસ વેપારી લઈ જાય તો એનું ભાડું વેપારી ચૂકવશે. માત્ર મીડિયા સામે આવીને તમે બોલો છો ને આ વાત અમારે લેખિતમાં જોઈએ છે. અમારું આંદોલન પૂરું થઈ જશે, અમારી માંગણી પૂરી થઈ જશે અને અમે તમારો આભાર માનશું. ચેરમેન સાહેબને વિનંતી કરીએ છીએ કે બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડના તમામ સત્તાધીશોને વિનંતી કરીએ છીએ, ખેડૂતોને ગુમરાહ કરવાનું બંધ કરો. અત્યાર સુધી વર્ષોથી ખેડૂતોને આ જ યાર્ડની અંદર વેપારીઓ દ્વારા લૂંટવામાં આવ્યા છે. હવે ખેડૂતથી સહન થઈ શકે એવું નથી. અમારી માંગણી વ્યાજબી છે. આ માંગણી મુજબ જો ખરેખર બોટાદ માર્કેટિંગ યાર્ડ નિર્ણય લેતું હોય તો એક લેખિત બાહેધરી આપે. અન્ય માર્કેટિંગ યાર્ડની અંદર ક્યાંય કડદો થતો નથી. અન્ય માર્કેટિંગ યાર્ડની અંદર હરરાજી થઈ ગયા પછી ખેડૂતે પોતાના ખર્ચે અલગ જગ્યાએ વેપારીની જગ્યા પર પોતાનો કપાસ પહોંચાડવાનો હોતો નથી. માત્ર બોટાદમાં જ કેમ આવું થાય છે? જે તમે સદ્ધરતાની વાતો કરો છો, જે તમે અહીંયા બોટાદ યાર્ડના વખાણ કરવાની વાતો કરો છો, આ બોટાદ યાર્ડમાં શું શું થયું, સંસ્થાને લૂંટવામાં કોને મહત્વનો ભાગ ભજવો છે, આવનાર સમયમાં એ બી વાત કરશું. સંસ્થાને લૂંટી લીધી, સંસ્થાને ખાઈ ગયા, ગોડાઉનો સંસ્થાના ખાઈ ગયા, ગોડાઉનો નામે ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈને વાયલા બારણેથી ખિસ્સા ભરવાનું કામ પણ અહીંયા થયું છે. સીસીઆઈમાં જે ખરીદી થઈ છે એમાં વેપારીઓ સાથે રાત્રે મિટિંગ કરી અને બોગસ ખેડૂતના નામે સીસીઆઈમાં કપાસનું વેચાણ આજ યાર્ડના આજ યાર્ડના સત્તાધીશોની રહેમ નજર નીચે થયું છે.
પ્રમોશનની વાત કરીએ તો ભલે, નવી ભરતી કરવા માટેના જે પ્રયત્નો થતા એની વાત કરીએ તો પણ ભલે, તમામ જગ્યાએ બોટાદ માર્કેટિંગ યાર્ડને એક પણ જગ્યાએ દાગ ન લાગ્યો હોય આવું એક પણ કામ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થયું નથી. અમે શાંતિપ્રિય ખેડૂત છીએ. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારી રજૂઆત કરવા જઈએ છીએ. મહેરબાની કરી અને ખેડૂતના અવાજને દબાવવાના પ્રયત્ન ન કરશો. અમે શાંતિથી બેઠીએ છીએ. આજે હળદળની અંદર કે પછી અહીંયા બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે જે ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું છે, તો આ ખેડૂત મહાપંચાયતમાં જે ખેડૂતો આવી રહ્યા છે એને ક્યાંક ને ક્યાંક રોકવાના પ્રયત્ન પોલીસ દ્વારા થાય છે. મને મેસેજ મળ્યા છે, અમુક પોલીસ અધિકારીઓ સિંઘમગીરી કરે છે, કારણ વગરના અમુક ખેડૂતોને દંડા માર્યા હોય આવા પણ મેસેજ મળ્યા છે. એક વાત યાદ રાખજો, તમારો દંડો ખેડૂત પર પડે છે, આવનાર સમયમાં એના પણ હિસાબ થશે. તમે એવું નહીં સમજતા અંગૂઠા સાપ નેતા આવી ગયા છે. અમે પણ કોર્ટ કચેરીમાં અમે પણ પ્રેક્ટિસ કરી છે, વકીલાત કરી છે, અને જે લોકોને શિંગડા ઉગ્યા છે ને એના શિંગડા કાપવાનું કામ પણ અમને આવડે છે. એટલે જ્યારે ચેરમેન સાહેબે હજુ પાંચ વાગ્યા સુધીનો સમય છે, ચેરમેન સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે અમારી બંને માંગણીઓ જે છે ખેડૂતોની માંગણી છે, આ કોઈ રાજકીય પાર્ટીની માંગણી નથી. આ બંને માંગણીઓ બાબતે લેખિતમાં બાહેધરી આપવામાં આવે. જ્યાં સુધી લેખિત બાહેધરી નહીં મળે ત્યાં સુધી અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. જય કિસાન.
તો હવે આ બંનેની જે વાત છે, માર્કેટિંગ યાર્ડના ચેરમેન કહી રહ્યા છે કે અમે ખેડૂતોની માંગ સ્વીકારી રહ્યા છીએ, જ્યારે રાજુ કરપડાનું કહેવું છે કે અમે આ બધી જે માંગો છે એને લેખિતમાં જ સ્વીકારીશું. એટલે હવે અહીંયા જે વિરોધાભાસ ઊભો થયો છે ને સાંજના સમયે બોટાદમાં કિસાન મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે હવે સાંજના સમયે જોવું એ રહ્યું કે ખેડૂત જે છે એને લઈને હવે આગામી સમયમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ શું પગલાં લે છે. જે કિસાનો ત્યાં ભેગા થવાના છે મહાપંચાયત માટે, તો ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તો પોલીસ શું કરે છે, કિસાનો શું કરે છે, માર્કેટિંગ યાર્ડ શું કરે છે અને બોટાદના જે રાજકીય અને સામાજિક આગેવાનો છે તે આમાં આગળ શું પગલાં લે છે, બધું જ જોવું રસપ્રદ રહેશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી NEWS. નમસ્કાર.